અહીંયા આવેદન દેવા આવ્યા હતા એના?
ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના તમામ પદાધિકારીઓ આજે મ્યુનિસિપાલિટી કમિશનરશ્રીને આવેદનપત્ર આવાસ કૌભાંડ અંગે દેવા આવ્યા હતા. જે રીતે 4 દિવસથી જે આ લોકો નાટક કરી રહ્યા હતા, અધિકારીઓ અને પદાધિકારીઓ, તેની સ્પષ્ટતા કરવા આવ્યા હતા કે તમે જે સમિતિ રચી છે અને એ સમિતિના જે વડા તમે ટેકનિકલ વિભાગના આવાસ યોજનાના એને તમે વડા બનાવી અને આ તપાસ કરી રહ્યા છો, પણ પહેલાં તો એની જ જે ભૂમિકા છે એ શંકાસ્પદ છે અને એની જ્યારે એની ઉપર પણ આક્ષેપો હોય ત્યારે એને તમે આવી કોઈ સમિતિના વડા ન બનાવી શકાય અને એના પાસે કોઈ સમિતિની તપાસ ન હોવી જોઈએ. અમારી પહેલી જો વાત એ છે કે આ તપાસ સમિતિ જે હતી એને રદ કરવામાં આવે અને નોન કરપ્ટેડ અધિકારી નિર્લિપ્ત રોય જેવા પોલીસ અધિકારી પાસેથી આની તપાસ કરાવવામાં આવે, જેથી કરીને અધિકારી અને પદાધિકારીની સ્પષ્ટતા થાય, આમાં કોની કોની ભૂમિકા કેવી હતી તો જ બહાર આવે. બાકી કોર્પોરેશનના જ અધિકારીઓ તપાસ કરે તો એ ક્યારેય પોતાના લોકોની સામે પગલાં ના લે. અને આમાં તો એવી આપણે એક કહેવત છે કે બિલાડીને તમે દૂધનું રખોપું કરવા દો, એ રીતે આ અલ્પાબેનને દૂધનું રખોપું કરવા સમિતિમાં રાખ્યા કે જેથી કરીને કોઈની સામે કોઈ પગલાં ન લેવાય અને એની સામે જે કંઈ સંકેલો હોય એ કેમ કરાવી શકાય. બીજી વાત કે જે કોર્પોરેટરોની ભૂમિકાની વાત છે તો કાયદાની અંદર બહુ સ્પષ્ટ જોગવાઈ છે, આની અંદર કોઈ તપાસની જરૂર જ નથી. સીધી વાત છે કે કાયદામાં જોગવાઈ છે કે કોઈ પણ કોર્પોરેટર પદ તરીકે પદ ઉપર આવે, શપથ લઈ લે, જનરલ બોર્ડમાં આવી ગયા બાદ એ કોઈ કોર્પોરેશનના કોઈ આવાસ ન મેળવી શકે, એ કે એનો પરિવાર ના મેળવી શકે અને ના કોઈ કોર્પોરેશનના કોન્ટ્રાક્ટો લઈ શકે. ત્યારે આની અંદર સ્પષ્ટ પતિદેવ શ્રીએ પોતાના નામે આમાં ક્વાર્ટર લીધું છે એટલે એને ડિસ્કોલિફાઈડ કરવા માટે બહુ રાહ જોવાની જરૂર નથી, તાત્કાલિક કરવું જોઈએ. અને ભાજપના પ્રમુખશ્રી જો ગરીબ લોકોને ન્યાય દેવાની વાત કરતા હોય તો પહેલાં પોતાના કોર્પોરેટરો પાસેથી રાજીનામા દેવરાવી દે કોર્પોરેટર પદે, તો એ સાચો ન્યાય કહેવાય. કારણ કે સંડોવાયેલાઓને હજી બચાવવા માટે ક્યાં સુધી તમે આવી તપાસ સમિતિઓ રચશો? એટલે અમારી ચોખીન ચટ માંગ છે કે કાયદા પ્રમાણે તાત્કાલિક પગલાં લેવામાં આવે. અને ભાજપના પ્રમુખ પાસે ફરીથી ઈચ્છા રાખું છું કે લોકોને ભરમાવવા માટે માત્ર ચેરમેન પદેથી રાજીનામું તમારે ન લેવાનું હોય, રાજીનામું તો એ કોર્પોરેશનની અંદર કમિશનરશ્રી પાસે જમા કરાવવાનું હોય, જે હજી સુધી થયું હોય એવું લાગતું નથી. ત્યારે એ રાજીનામું દે, પણ એની સાથે સાથે કોર્પોરેટર પદેથી પણ રાજીનામું દેવરાવી દે, અન્યથા એની સામે ડિસ્કોલિફાઈડના તો પગલાં લેવા જ પડશે.